ભાવનગરના દેવનાથ મહાદેવ મંદિરમાં ચોરી કરનાર રીઢો ગુનેગારનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી દેવુબાગ સોસાયટીના દેવનાથ મહાદેવ મંદિરમાં ગત 25 અને 26 જાન્યુઆરીની રાત્રિ દરમિયાન મંદિરમાં પ્રવેશ કરી હનુમાનજી અને ગણપતિજીની મૂર્તિ પરથી અંદાજે રૂપિયા 10,000ની કિંમતના મેટલના હારની ચોરી કરી હતી, તેમજ મંદિરની દાનપેટી તોડવા સહિત અન્ય છ મકાનોના નકુચા તોડી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જે ઘટનામાં પોલીસે લાંબુ નામના ઇસમને ઝડપી લઈ આજે ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
દેખાડો તો ખરી પણ.
લઈ લો અંદર.